બાયુને સારું, દાઢી કરવાની માથાકૂટ નહીં, જે છે એ તકલીફ જણને જ છે. હવે પુરુષોએ મહિનામાં દાઢી કરવી કેટલી વખત? જાણકારો કહે છે અઠવાડિયામાં એકવાર દાઢી કરો તો ચહેરાની ચામડી ડેમેજ થતી નથી. પણ ઓફિસમાં જતા લોકો, ક્લીન શેવમાં રૂપાળા દેખાવા માંગતા લોકો કે પછી જેમના દાઢી મૂછ સફેદ થઈ ગયા હોય એને આ નિયમ પાળવો આકરો લાગે છે. આથી સોમ, બુધ અને શુક્ર એમ ત્રણ વાર દાઢી કરવી આદર્શ સ્થિતિ છે. મતલબ મહિનામાં બારથી ચૌદ વખત. ઘણા લોકો લાકડા ઉપર રંધો ફેરવે એમ રોજ દાઢી છોલી નાખે છે. આવું કરવાથી લાંબા ગાળે ચહેરાની ચામડી ખરબચડી થઈ જાય છે. ઉપરાંત જો લોહીનો ટસિયો આવી ગયો હોય તો એને રૂઝવવાનો સમય રહેતો નથી. છતાં તમારે રોજ દાઢી કરવી પડે એમ હોય તો એક ઉપાય બતાવું છું. શેવિંગ ક્રીમની જગ્યાએ બ્રશનો ઉપયોગ કર્યા વગર હાથથી દૂધની મલાઈ ચોપડીને દાઢી કરો. બળતરા નહીં થાય, સ્મૂથ દાઢી થશે અને ચામડીને નુકસાન નહીં પહોંચે. હે ભગવાન, આપણા શરીરમાં ક્યાં ક્યાં વાળ ઉગે છે? નમસ્કાર.